નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર, ગોંડલ. આજે આપણે વાત કરવાની છે કે ભાઈ, ચોમાસું સિઝનની અંદર આપણે ડુંગળી વાવવી છે તો કઈ ડુંગળી વાવવી? તો મારા વાલા ખેડૂત મિત્રો, આજે હું તમારી હાટું લઈને આવ્યો 5થી 6 એવી વેરાયટી કે જે આપશે તમને ચોમાસું સિઝનની અંદર ટોપથી લઈ અને ટોપ સુધીના ઉતારા અને ટોપ ભાવ માર્કેટના. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે ભાઈ, પંચગંગા સીડનું સુપર. આ બધી વેરાયટી જે શરૂઆતમાં હું તમને બતાવું છું તે જે ગરિયા આકારનો જે ગાંઠિયો થાય એ ટાઈપની વેરાયટી છે. પંચગંગાનું સુપર આવે છે, ખૂબ સારા ઉતારા, ખૂબ સારી ક્વોલિટી. ત્યારબાદ જે માર્કેટની અંદર ધૂમ મચાવતી વેરાયટી એટલે કે ભાઈ, કલશનું કિંગ કરીને વેરાયટી આવે છે. ત્યારબાદ જે કલશનું કેએસપી 1700 કરીને વેરાયટી આવે છે. ત્યારબાદ કલશ સીડની જે અંજની કરીને આવે છે. આ ચાર વેરાયટીમાંથી કોઈ પણ એક વેરાયટી તમારા ખેતરની અંદર નાખી દો, ખૂબ સારા ઉતારા, ખૂબ સારા જે ક્વોલિટી આવે છે, કલર આવે છે, ખૂબ સારા કલર. ત્યારબાદ આપણે વાત કરીએ કે ભાઈ, બેઠો ગાંઠિયો એટલે કે પેંડા આકારનો ગાંઠિયો કેની અંદર થશે? તો કે ભાઈ, ધૂમ મચાવતી એવી પોર આગલા વર્ષે જે છે એ ખૂબ સારા ઉતારા તેમજ ખૂબ સારી ક્વોલિટી કે ભાઈ, હરાજી આપણા ડુંગળીની હાલી જતી હોય તો ગમે એ વેપારી હોય એને દોડીને આપણા ઢગલા પાસે આવવું જ પડે. તો તેવી વેરાયટીની વાત કરીએ તો ભાઈ, જે ઇલોરા એટલે કે ઇલોરા કંપનીનું જે ચાઇના કિંગ કરીને વેરાયટી આવે છે, ખૂબ સારી વેરાયટી, કલરમાં કાંઈ ઘટે નહીં, ટોપના પેટનો કલર. ત્યારબાદ વાત કરીએ પંચગંગા સીડનું જે સરદાર કરીને વેરાયટી આવે છે તેના વિશે, ખૂબ સારા ઉતારા છે. ત્યારબાદ જે વર્લ્ડ ફેમસ એટલે કે જે ભારતની અંદર, ગુજરાતની અંદર ધૂમ મચાવતી વેરાયટી કહી શકીએ કે ભાઈ, કૃતિકા સીડનું કૃતિકા વિમલ કરીને વેરાયટી આવે છે, ચાઇના સુપર. ખૂબ સારો ગાંઠિયો, ગોળ ગાંઠિયો, પેંડા આકારનો ગાંઠિયો, ખૂબ સારા રિઝલ્ટ અને જે વરસાદની સામે જે રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાત એટલે કે કૃતિકા વિમલ. આભાર.